અરે ભૈરવસિંહ, હજી એકવાર હું તને કહું છું કે મારા પગમાં મસ્તક નમાવીને અહીંથી ચાલ્યો જા, નકર એનો અંજામ બુરો આવશે.
અરે ભૈરવસિંહ ઉભો રણ કેરા મેદાનમાં એકલો, અરે ભૈરવસિંહ ઉભો રણ કેરા મેદાનમાં એકલો. અરે મરનારા સર્વે મર ગયા, અરે ના મર્દ સર્વે ભેગા થયા.
અરે બબે તલવારું શોભે છબીલાના હાથમાં. અરે ભૈરવસિંહ, બબે તલવારું શોભે છબીલાના હાથમાં. તલવારના એક જ ઝટકે મસ્તક પડ્યું છે તારું એમ તણા દરબાર.
અરે સિંહનો કરું શિકાર અને વાઘનો કરું વેપાર, અરે સિંહનો કરું શિકાર અને વાઘનો કરું વેપાર. ઉડતા પંખી મારું નામ છે મારું ભૈરવસિંહ.
અરે ખાબોચિયા તૈરા છે. અરે ભૈરવસિંહ, ખાબોચિયા તૈરા છે, પણ આ સાગર તરવાને વાર છે. તે કર્યું ચડ્યા છો, પણ આ ડુંગર ચડવાને વાર છે.
અરે તપતા સૂર્યના ધૂળડાથી કદી ઝાંખો પડતો નથી, અરે તપતા સૂર્યના ધૂળડાથી કદી ઝાંખો પડતો નથી. તારા જેવા કાયાથી આ ભૈરવસિંહનો વાળ વાંકો વળતો નથી.
અરે ભૂકે ઉડાડું પહાડ. અરે ભૈરવસિંહ, ભૂકે ઉડાડું પહાડ એ અભિમાન છે મારું. તારા જેવાને પગમાં મસળી નાખું એ અભિમાન છે સોનગઢનું.
અરે મોઢે ધરી છે મૂછ, મૂછમાં હજી પાણી નથી. અરે મોઢે ધરી છે મૂછ, મૂછમાં હજી પાણી નથી. આ હાથ કેરી સંસાર તે હજી બાપની જાણી નથી.
આ થઈ જાઓ હોશિયાર.
અને તો થઈ ગયા હોશિયાર.
અરે હા સોનગઢ નો યુવરાજ સબાલો આ સબાલો આ. અરે હા સોનગઢ નો યુવરાજ સબાલો આ યુવરાજ સબાલો આ. અરે આ પાટા ફતે ભૈરવસિંહ આ. અરે હા સોનગઢ નો યુવરાજ સબાલો આ. અરે આ પાટા ફતે ભૈરવસિંહ આ. અરે હા સોનગઢ નો યુવરાજ સબાલો આ.